વડોદરા શહેરના ભાયલી વિસ્તારમાં આવેલી વિબગ્યોર સ્કૂલ સામે વાલીઓએ કરેલી ફરિયાદ બાદ ડીઈઓ કચેરી દ્વારા સ્કૂલને રૂપિયા ત્રીસ હજારનો દંડ ફટકારવામાં આવ્યો છે. ડીઈઓ મહેશ પાંડેએ કહ્યું કે આ સ્કૂલને સરકાર તરફથી અપાયેલી સૂચનાનું પાલન નહીં કરવા બદલ દસ હજાર રૂપિયા, વિદ્યાર્થીઓને સ્કૂલમાંથી જ યુનિફોર્મ અને સ્ટેશનરી ખરીદવા બદલ દસ હજાર રૂપિયા અને લાયકાત વગરના શિક્ષકો થકી શિક્ષણ કાર્ય કરાવવા બદલ દસ હજાર રૂપિયાનો, એમ કુલ ત્રીસ હજાર રૂપિયાનો દંડ કરવામાં આવ્યો છે. તેમણે કહ્યું કે સ્કૂલના સો જેટલા વાલીઓ દ્વારા કચેરીને ફરિયાદ કરવામાં આવી હતી કે વિબગ્યોર સ્કૂલના સંચાલકો એફઆરસીએ નક્કી કરેલી ફી કરતાં વધારે ફી લઈ રહ્યા છે, તેમજ સ્કૂલમાંથી જ યુનિફોર્મથી માંડીને સ્ટેશનરી ખરીદવાની ફરજ પાડે છે. એ પછી એમ ચાર અધિકારીઓની ટીમને સ્કૂલમાં તપાસ માટે મોકલી હતી. આ ટીમની તપાસમાં વાલીઓએ કરેલા આક્ષેપો સાચા હોવાનું જણાવ્યું હતું. સ્કૂલને રાઇટ ટુ એજ્યુકેશન એક્ટની કલમ સત્તર, ઓગણીસ અને ત્રેવીસનું ઉલ્લંઘન કરવા બદલ કુલ રૂપિયા ત્રીસ હજાર રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. આ રકમ સ્કૂલે સાત દિવસમાં ભરવાની રહેશે, નહીંતર સ્કૂલ સામે આગળની કાર્યવાહી થશે. ડીઈઓએ કહ્યું કે ગુજરાત બોર્ડ સ્કૂલ હોય કે સેન્ટ્રલ બોર્ડ સ્કૂલ, દરેક સ્કૂલે સરકારના નિયમોનું પાલન કરવાનું રહેશે, નહીંતર આવી તમામ સ્કૂલો સામે ડીઈઓ કચેરી દ્વારા કાર્યવાહી કરવામાં આવશે.
સ્કૂલના સોથી દોઢસો વાલીઓ ફરિયાદ માટે આવેલા. અત્રેની કચેરી ત્યાં તપાસ ટીમ ગયેલી ચાર જેટલા અ, અધિકારીઓની, અને અધિકારીએ જે રિપોર્ટ આપ્યો તો રિપોર્ટમાં કલમ સત્તર, વિદ્યાર્થીઓને વાલીઓની મરજી વિના આમ દબાણ કરવા માટે, એ ઉપરાંત અ, શાળામાંથી વિવિધ ગણવેશ, પુસ્તકો ખરીદવા બાબતે કલમ નંબર સત્તર, સરકારશ્રીના અપાયેલ સૂચનાનું પાલન પાલન ન કરવા માટે કલમ નંબર ઓગણીસ, એ ઉપરાંત લાયકાત વિનાના શિક્ષકો અને આચાર્ય બોર્ડ નથી એ કલમ ત્રેવીસ, આ ત્રણ કલમના ભંગ બદલ ત્રીસ હજારનો દંડ ફટકારવામાં આવેલ છે. એ ઉપરાંત આમ, આની જાણ એફઆરસીને પણ આપણે કરવામાં આવશે. શાળા વિરુદ્ધ તપાસ કરવામાં ચાર લોકોની ટીમ ગયેલી હતી. તપાસ ટીમે અહેવાલ આપ્યા બાદ જ આપણે એક્શન લીધેલ છે. આ પહેલા પોદાર વર્લ્ડ સ્કૂલ વિશે પણ કાર્યવાહી કરવામાં આવી છે. કોઈ પણ સ્કૂલ હશે અને કોઈ પણ જે આરટીઈ કે સરકારના નીતિ નિયમનું ભંગ કરશે, ગુજરાત બોર્ડ હોય કે સીબીએસઈ બોર્ડ હોય, તેના વિરુદ્ધ અ, તેની માન્યતા રદ સુધીના પગલાં લેવામાં આવશે. Thank you.